વારાણસીમાં ગંગા નદી પર કમાન્ડોનો સુરક્ષા અભ્યાસ, આતંકી હુમલાની સ્થિતિને પહોંચી વળવા ક્રૂઝ પર એનએસજી અને એટીએસની મોકડ્રીલનું કરાયું આયોજન. દિલ્હીમાં થયેલા વિસ્ફોટ બાદ વારાણસીમાં સુરક્ષા વ્યવસ્થાને વધુ સઘન બનાવવામાં આવી છે. આ સંદર્ભમાં રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડ, આતંકવાદ વિરોધી દળ, રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ અને ઉત્તર પ્રદેશ પોલીસે ગંગા નદીમાં એક ક્રૂઝ પર સંયુક્ત મોકડ્રીલનું આયોજન કર્યું હતું. અભ્યાસનો મુખ્ય હેતુ કોઈપણ આતંકવાદી હુમલા કે બંધકની સ્થિતિને પહોંચી વળવા માટે સુરક્ષા દળોની તત્પરતા અને સંકલનનું મૂલ્યાંકન કરવાનો હતો. આ મોક ડ્રીલ દરમિયાન ગંગા નદીમાં ગંગોત્રી નામના ક્રૂઝ પર આતંકવાદી હુમલા અને યાત્રીઓને બંધક બનાવવાની કાલ્પનિક પરિસ્થિતિ ઊભી કરવામાં આવી હતી. ત્યારબાદ એનએસજી કમાન્ડોએ હેલિકોપ્ટરની મદદથી ક્રૂઝ પર ઉતરાણ કર્યું અને આતંકવાદીઓને નિષ્ક્રિય કરી બંધકોને સુરક્ષિત રીતે બચાવવાની કામગીરીનું પ્રદર્શન કર્યું. અભ્યાસમાં જળ, થલ અને વાયુ એમ ત્રણેય ક્ષેત્રોમાં સુરક્ષા દળોની સંયુક્ત કાર્યવાહીની ક્ષમતાને ચકાસવામાં આવી હતી. વારાણસી એક પ્રમુખ ધાર્મિક અને પર્યટન સ્થળ હોવાથી અત્યંત સંવેદનશીલ શહેર માનવામાં આવે છે, જેના કારણે દિલ્હીની ઘટના બાદ અહીં સુરક્ષા વ્યવસ્થા વધુ કડક કરી દેવામાં આવી છે. રવિદાસ ઘાટ પાસે અચાનક શરૂ થયેલા અભ્યાસને કારણે શરૂઆતમાં સ્થાનિક નાગરિકો અને પર્યટકોમાં ગભરાટ ફેલાયો હતો, પરંતુ બાદમાં પોલીસે જાહેરાત કરી કે આ એક સુરક્ષા અભ્યાસ છે. પોલીસ કમિશનરે જણાવ્યું કે આ પ્રકારના અભ્યાસ ભવિષ્યમાં પણ ચાલુ રહેશે, જેથી જળમાર્ગે કોઈપણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળી શકાય.